નમસ્કાર મિત્રો, નવાખલ ગ્રામ પંચાયત દ્વારા સરકારી દવાખાનું એટલે કે આરોગ્ય કેન્દ્ર સબ સેન્ટરમાં સીસીનું કામ કરવામાં આવ્યું છે. જોઈ શકો છો તમે, હાલ જે કામ ચાલુ છે અને સરસ મજાનો સીસી ભરવામાં આવ્યો છે. જય માતાજી. આવા ને આવા કામ જોવા માટે અમારા ઇન્સ્ટાગ્રામને ફોલો કરો અને અમારું કામ કેવું લાગે છે અચૂકથી કોમેન્ટ કરજો. જય માતાજી, નમસ્કાર.